સ્વામિનારાયણ મંદિર દ્વારા પ્રકાશિત પુસ્તકમાં ભગવાન પરશુરામના વિવાદિત ઉલ્લેખનના પડઘા હવે સુરેન્દ્રનગરમાં પણ પડ્યા છે. Surendranagar, વઢવાણ, રતનપર, જોરાવરની તમામ બ્રાહ્મણ સમાજની સંસ્થાઓએ કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું છે. આવા મનગઢંત પુસ્તકો તેમજ પ્રવચનો ઉપર રોક લગાવવા નહીં આવે તો આગામી સમયમાં બ્રહ્મ સમાજ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. સ્વામિનારાયણ મંદિર કુંડળધામ તથા કારેલીબાગ વડોદરા દ્વારા પ્રકાશિત લીલા ચરિત્રની વાતમાં પરશુરામ ભગવાન વિશે અપમાનજનક ટિપ્પણી કરતા સમસ્ત બ્રહ્મ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે.
બ્રહ્મ સમાજના બધા જ ભેગા થઈને સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કુંડળધામ વડોદરા દ્વારા અને એના પ્રકાશિત પુસ્તક દ્વારા જે પરશુરામ ભગવાન, જે ભગવાન, જે બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ છે, તેવા પરશુરામ દાદાના અપમાનજનક અંદર શબ્દો લખેલા છે, તેના વિરુદ્ધમાં અને તેને અનુલક્ષીને આજે એક કલેક્ટર કચેરીમાં અમે આવેદનપત્ર આપીએ છીએ. આવનારા દિવસોમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા બ્રહ્મ સમાજ વિરુદ્ધ અને સનાતન ધર્મ વિરુદ્ધ કંઈ પણ પ્રકારનું કોઈ આડોઅવળું લખવામાં આવશે અથવા કંઈ કરવામાં આવશે તો બ્રહ્મ સમાજ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી પહેલા ગાંધી ચિંતા માર્ગે ચાલશે અને ભવિષ્યમાં ઉગ્ર આંદોલનો કરશે અને જેની સર્વ વ્યક્તિએ નોંધ લેવી જોઈએ.
Surendranagar ની સમસ્ત બ્રહ્મ સમાજની સંસ્થાઓ આજે કલેક્ટર કચેરી આવેદન આપવા આવી છે. આપ લોકોને ખ્યાલ છે એ પ્રમાણે વારંવાર સ્વામિનારાયણ સંપ્રદાય એની સંસ્થાઓ દ્વારા, એમના સાધુઓ દ્વારા એમના પુસ્તકોમાં સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતા વિશે અણછાજતું બોલવામાં આવે છે, લખવામાં આવે છે. આ વખતે પણ કુંડળધામ અને કારેલીબાગ વડોદરા દ્વારા પ્રકાશિત થતા લીલામૃત પુસ્તકની અંદર બ્રાહ્મણોના ઈષ્ટદેવ, સનાતનીઓના છઠ્ઠા ભગવાન વિષ્ણુના અવતાર એવા પરશુરામ ભગવાન વિશે અપમાનજનક શબ્દો લખવામાં આવ્યા છે, જેનાથી સંપૂર્ણ સનાતન ધર્મની સાથે સાથે બ્રાહ્મણ સમાજ પણ ખૂબ આક્રોશિત છે. અમે કલેક્ટરશ્રીના માધ્યમથી આજે સરકારશ્રીમાં આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતના કડકમાં કડક પગલાં લે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના કે આવો કોઈ બફાટ કોઈ પણ સંસ્થા દ્વારા સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ વિશે ન બોલવામાં આવે તેની નોંધ લેવામાં આવે.